Start recording.
નિયમિત રીતે જમવામાં સંચર લેવાથી સૌથી પહેલાં પાચન તંત્ર સારું રહે છે, ગેસ, એસિડિટી અને કબજિયાત જેવા રોગો દૂર થાય છે, રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે, સ્કીનમાં પણ ચમક આવે છે અને સૌથી વધારે જે બહેનોનો પ્રશ્ન છે, ખરતા વાળ અટકી જાય છે. સંચર કેવી રીતે લેવું? તો જમ્યા પછી તમે બધા છાશ પીતા હશો, એ છાશમાં સંચર ઉમેરી અને તરત જ તમે છાશ પી શકો છો, અથવા તો અડધી પોણી કલાક પછી પાણી સાથે તમે સંચરને લઈ શકો છો, અથવા લીંબુનો રસ અને સંચર મિક્સ કરીને પણ તમે સંચર લઈ શકો છો. તો કેટલા અદ્ભુત ફાયદા છે માત્ર આ સંચરના. આ જાણ્યા પછી તો આપણે બધાએ સજાગ થવું જ પડે અને નિયમિત રીતે સંચરનો ઉપયોગ કરવો પડે. તો ચાલો, રાહ કોની જુઓ છો? ફટાફટ સંચરનો ઉપયોગ કરીને સ્વસ્થ રહો. તમારા રસોડામાં જ છે, તો પછી દવાખાને જવાની શા માટે જરૂર પડે?